ફ્રેન્ડ્સ, રામ માળી રામ, જય મા મેલડી, જય ખુખાર મેલડી. મિત્રો, આજે વીડિયો બનાવવાનું ખાસ કારણ છે કે અત્યારે હમણાં સોશિયલ મીડિયા પર બહુ વીડિયો વાયરલ થાય છે કે બારેજા ધામ ખુખાર મેલડી એ માતાજી સૌના કામ પૂરા કરે છે. તો અમે બી ત્યાં બારેજા ધામ જઈએ છીએ અને વીડિયો બના એટલા માટે બનાવીએ છે કે જે કોઈ મિત્રો જોવે અને આ વીડિયો વધુમાં વધુ શેર કરજો, કેમ કે ખુખાર મેલડી એટલે દરેકના કામ થાય છે. ત્યાં લગભગ કેટલી પબ્લિક, અંદાજે ત્રણ ચાર લાખ જેટલી પબ્લિક થતી થતી હશે, એનાથી વધારે થતી હશે. પણ એટલે જે કોઈ મિત્રો આ વીડિયો જોવે તો વિડીયોને શેર કરજો, કેમ કે આપણા જેવા અનેક દરેક નાના મોટા અમુક ગરીબ લોકો માણસો હોય એમના જોડે આ વીડિયો જાય અને બધા વીડિયો જોવે એટલે એમને ખબર પડે ખુખાર મેલડી સૌના કામ પૂરા કરે છે અને ગરીબોના તો ખાસ કામ થાય છે. તો એટલા માટે અમે વીડિયો બનાવ્યો છે અને વિડીયોમાં એક માં મેલડીને યાદ કરીને ગાવો ત્યારે, હો ખુખાર મેલડીની પડે હેટરી, ખુખાર મેલડીની પડે હેટરી, ભલભલાના પાવરની ઉતરી જાય બેટરી. તો જય માં મેલડી, જય ખુખાર મેલડી, રામ માળી રામ. આ વીડિયો વધુમાં વધુ શેર કરજો. જય મા મેલડી.